જો લઘરા કાકા, મેગી હવે તૈયાર હ.
હમ.
આપણે બધા ખાઈ લેવી અને ઓલા મૂળજી તમારો જે દાળિયો લાયા હોય ને,
આઈના અત્યારે નોખી કાઢી નાખો.
એના આપણે ડીશમાં તમે પછી આપી આવજો.
હા, હું આપી આવીશ,
બરોબર, નકામું પાણી વાળ્યું હ અને પછી મારે હજુ આઘું ખેતર હે એટલે હવે પાણી પોકવા આવ્યું છે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, પેલા ખાઈ લ્યો.
પછી હું એ જાઉં.
કાઢો હાથ કાઢો મને તે હવે.
સારું હાલો તારે, હવે મેગી થઈ ગઈ.
હા, પછી આધા ઓલે ડીશોનું ને એવું કરો, હાલો તૈયાર. એ શ્યા-
જપો, જપો કરી.
કાકા.
શ્યાદા.
કાકા, મહેમાનને ચાલજો ઈ બહાર જઈએ.
એ હમણાં તારે ચઈ ચાલવા નહીં પડે તમ તાર.
કેમ ચાલવા નહીં પડે એટલે?
કઈ નહીં, એટલે એમ કે હમણાં એ બે છે, કાકાને ચાલવા નહીં પડે.
ખાવા
ઈ તમારે કોઈ નહીં ચાલવા નહીં પડે. ઈ મને ખબર પડી જ જાય. ઈ મેગી નો ધમાડો જોઈને એમને ખબર પડી જાય, એને ચાલવા નહીં પડે હમણાં.
એ મહેમાનના ચશ્મા પડી છે.
એ ભાઈ લે શ્યાદા અને લઘરા કાકા હાલો હાલો.
એ મહેમાન ચશ્મા વાંચા છે પણ શું થયું તમને?
ઈ તાર ચા બધું જોવાનું હવે.
એટલે મેગી કાઢો હવે.
સારું હાલો.
લાય, મને પેલા આલ દે ને હું મચે લઈ લઉં લઈ લઉં.
એ, દાખશો, દાખશો, બેહો, બેહો, હા, બેહો, બેહો.
એટલે એટલે ભલે એ તો હેઠા બેઠા ચંપક કાકા.
બેહો, બેહો, બેહો.
બેહો બેહો બેહો.
એ નહીં પણ આ શું માડી છે મહેમાન?
એ. એ કાકા, શાંતિથી બેહો, શાંતિથી બેહો, શાંતિથી બેહો.
એ શ્યાદા.
એ શાતા હમણાં મેગી આની હમણાં હાથેથી લેવા માંડે.
આ, શું છે બધું? લાવો એટલે ચમચો લાવો ને.
એટલે ઈ ગયડા હોય એટલે એવું થાય એટલે તો આપણી ઘોડે થોડા જવાન છે, ગયડા માણસ એવું ના રખાય.
લાવો ચમચો લાવો.
પછી હાવ ના હોય પછી
ખુરશી ના ફાવે. હા, પણ એ તમને ના ખાય પડે, ગયડા માણસ કહેવાય. બેહો બેહો. એ વ્યાકો કરસનજી, વ્યાકો હાલો.
ન્યા કોલે?
કોણ વ્યાકો? હાલો.
આ રહ્યો.
આ ગગલા આદ્યાલ બધા.
ના, ના, અહીંયા મેં
એ એ, હું આપું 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 હું આપું. દાખશો તમે, દાખશો.
એ કાકા.
તમે દાખશો, તમે દાખશો, તમે શાંતિ રાખો.
તારું નામ શું? નામ શું તારું? તારું નામ શું?
મારું નામ
ભૂલી જ શું?
લે હાલ.
વાંકમાં વાંક શું?
નામ શું તારું?
લઘરો.
લકડા મેં લાય માર પાસે.
હા વડીલ, શાંતિ રાખો તમે, બેહો તમ તાર બધાને મળશે.
હા ચંપક કાકા આપો હો આપણે.
આપો આપો, બેહો બેહો.
મેગી આપો.
કરશન કાકા, આ મહેમાન ચમ ઘડીકમાં આમ કરવા માંડ્યા? મને લાગે ને ઓલું
કઈ ને એટલે ઓલા હમણાં દ- પાડ્યા ને તે બધા એટલે મગજ જો લાગે.
એવું ના હોય. કઈ નહીં, કઈ નહીં.
હારું, અત્યારે હવે મહેમાન ખાઈ લેવા દો.
ખાઈ લ્યો, શાંતિથી ખાઈ લ્યો, ખાઈ લ્યો.
મહેમાન ખાઈ લો.
ખાઈ લ્યો.
પાડ્યા સોલો મલમ લગાયો.
એ ભાઈ ગગા, લે જવા દે ને તું.
હવે એ વાતને છોડો હવે તમે.
એ મેગી તૈયાર થઈ જાય, હાલો મહેમાન આપો. એ તમે આમ બેહો.
એ
અરે,
મહેમાન આપી દો મહેમાન.
પોળા પડો, પોળા પડો.
શું આપો ને?
હા, અરે ડીશું લ્યો.
લ્યો.
હા રે, લે.
હા રે.
અલ્યા અલ્યા અલ્યા
એટલે પણ સુલામાં નાખી દઈશ.
આ ચંપક કાકા એ બળ માંડ્યું હે.
સોળામાં હમણાં બધું
એટલે તમે ખીજવે જ છે એવા પણ ચંપક
વાહ લે.
હાલો
કાકાને.
એવું નહીં કાકા, તમને મેં કહેતો તો હું.
મેગી એટલે આમને મેગી ખાવી ખાવી થઈ ગઈ. મેગી
બાપા, ચંપા કાકા બેહો, શાંતિ રાખો.
ખાઈ લો ખાઈ લો, શાંતિ રાખો.
એ મેગી આપો.
હે લકરા કાકા, આ મહેમાન દાંત ચમ કાઢવા મળે ઘડીકમાં ગાંડા જેવા કરવા.
અલા કઈ નહીં, મોજમાં આવી ગયા.
ફૂલ મોજમાં મેગી ભાડે મોજમાં.
શું આમાં શું કરે મેગી? વાડીનો પ્રોગ્રામ શહેરમાં રેલા હોય, ગામડા પેલા વેલા હોય ને એના હિસાબે.
હા લગરા એ હાસુ હો.
આ તો બળ માંડ્યું હે.
હા,
આવો પ્રોગ્રામ શું શહેરમાં જોવા ના મળે.
સારું કર્યું તમે લાયા, અને આજ તો તમે સારું જ કર્યું લાયા.
હા,
આ જમાવટ પાડશે મેગીની, મને એવું લાગે છે આજ.
મેં તમને કીધું તું ને, કીધું તું ને, તને કીધું તું ને કે આ ચાચાના આજ મોજ આઈ જાય મોજ. મેં તને હમણે કીધું તું, કીધું તું.
હમણાં તો ક્યાં તો હા એમ નહીં, હું કહું લકરા, આ મહેમાન નું વર્તન તો જુઓ, વાંધા ચશ્મા
કાકા મોજમાં ના આજ મેગી જોઈને
ઈ ઈ ઈ એટલે આ વાડીની મોજ
લથડિયા ખાય ના.
મોજ.
છે, વાડીની મોજ.
હા, વાડીની મોજ છે.
મેગી આપવાની હે ને ઘરે જવો હવે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે ઘરે ના જવાય.
મેગી જો કાઢીને
એ કાકા,
એટલે એ ચંપક કાકાને આપો પેલા.
મિલી છે. બેહો બેહો ફટા. ચંપા કાકાને હું આપી દઉં.
હે કરશન કાકા,
ચંપા કાકા બે જાઓ.
ખાઈ લઉં હું.
એ હેઠે બે ઘડીક રહો.
હે કરશન કાકા, એ
ઓ
હા, એટલે એ મને ના મજા, મારા ટેબલ માં જ જોઈ.
કરશન કાકા,
એ લકડા દાદા,
હે લકરા કાકા,
અલ્યા એમ ના હોય દાસ્યો.
હું ખાઈ લઉં ને?
હે લકરા કાકા, આ મહેમાન આવું ભાડું નથી લાગતું કોઈ દાડો.
એટલે એ તમને એવું લાગે, બેહો, એ એ ખાઈ લેશે. બેહો બેહો, શાંતિથી રાખો,
આ આ આ આ આવતા રહો ચંપક કાકા, આ આવતા રહો.
લ્યો કરશન કાકા, લ્યો લ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો કાકા, શાંતિથી ખાઈ લો.
એ તો તમને ખબર નથી, અભી તો ટેલર હે, પિક્ચર અભી બાકી હે.
પૈસા વધારે.
હશે દશે મેગી ખાઈ લ્યો, પછી તમારી ખબર. પાટું મરી ગયો હે ને, પાટું તને જો આજ યાદ ના રહે તો મને કહેજે. હશે દશે મેગી ખાઈ લો ને તમે, હજુ તો અભી પિક્ચર બાકી હે. ઓલા કે ઇફેક્ટ બદલાણી, ઇફેક્ટ નથી બદલાણી. ઈ ઘા વાગ્યા છે, લકરાના ઘા વાગ્યા છે. ઘડીક રહો ને. ચંપક કાકા તમે આઈન પર આવતા રહો, આઈન પર આવતા રહો. અહીંયા વાની વાની મેગી હમણાં જીભ બળી જશે. આઈન પર બે જાઓ, બધા વચ્ચે જો મેગી વેંકશે. આઈન પર આવતા રહો.
નહીં નહીં બેહું તો નહીં બેહું તો નહીં.
એટલે બેહો શાંતિથી, આઈન પર આવતા રહો. મારી વાત સાંભળો. આઈન પર
તો તું આખો દાડો વચ્ચે ને વચ્ચે ખાવાની દે તું.
અહીંયા મારી ને મારી આઈડિયો મને તો મોકો પડે છે. જ્યાં અજમાવાનો અહીંયા અજમાઈને લ્યા. મેં મેં પાયો ને મારા માથે હવે રંગ સડ્યો હ, પણ હો હવે રંગ સડ્યો, હવે રંગ સડ્યો હ. કાકા લેરમાં આયા, ધીમો ધીમો પવન વાય છે ને, હવે સડ્યો, હવે સડ્યો, હવે જામ જો કરશે ને. હવે તું જો મારો રંગ, હવે મહેમાન જામ્યા છે. હવે જો ચંપક ચાચા બધાના ભૂકા ના કઢાવે ને તો તું મને શું ઓળખો છો? હજી મને યાદ છે, પાટું મારી ગયો હતો આજ. તારી મેગી ખાય એવો તું રો ને તો મને કહેજે, જોજે. બે
બાય.
અરે ચંપક કાકા ચમ આટલા બધા ગરમ થઈ ગયા? ઓલા લગરાના કઈ લગભગ એક ઝાપટ ઠોકી.
એટલે આપડા હમણાં સુધી હરખા બેઠા હતા ને, હમણાં ચમ આમ કરવા માંડ્યા છે?
કઈ નહીં, ઓલો આ હમણાં બધું જે મને ફાવે એમ બોલતો હતો ને, એટલે એકાદી દાજમાં દાજમાં છોડી
ના ના, મને એવું ચમ લાગે ઓલે પાણી પાયું ની પછી ના આમ કરવા માંડ્યા એમ કહું.
એટલે એનો કઈ ના હોય, એટલે જવા દે ને. સારું હાલો, બધાને મેગી આપી દઉં હો.
મને હશે ખાવા નહીં દેતા મને.
એટલે કઈ નહીં, બેહો બેહો.
હું આવું મેલ, હું આવું મેલ.
બેહો બેહો.
રીતે બેહો.
મૂળ મને જવા દે.
એટલે એમને બહાર જવું હશે, કળીશે જવું હશે, જવા દે ને લઘરા તમે યાર.
મેગી ખાવાના.
મને હશે નહીં ખાવા દેતા.
લઘરા એ તો કાકા એટલે કશું નહીં.
સારું મેગી મેગી મારો હાલો.
એટલે અલ્યા, ચંપક કાકા, લઘરા લઘરા હજુ તાર તે ચેવા દાજે બળાયા હજુ કાકા ના પૂડા.
ચંપક કાકા.
મેગી પતાળી
મેગીની પથારી ફેરવી નાખી ચંપકલાલ.
ખાઈ લો.
આપણે ના કરજો.
બે આવો એટલે કાકા, ચંપક કાકા ને બે આવો.
કઈ કઈ લકરાના બાજે આવું બધું થયું તોફાન કરે.
ટાટા પડો ટાટા.
જામ્યો જામ્યો જામ્યો, હવે સડ્યો મધરો દારૂડિયો સડ્યો કરશન. હવે મહેમાન જામ્યા છે, ધીરે ધીરે અસર કરાશે. હવે અસર કરી ખાઈ લ્યો તમે મેગી તાણે લઈ હાલ્યો તો ને પાટું મારી ગયો હો. હવે હજુ તો હજુ તો ટેલર છે, પિક્ચર અભી બાકી હે. હજુ તો તમે જુઓ ને ચંપક ચાચા શું કરે છે. હવે ખેલ જામ્યો હે, હવે સાચી મજા આવશે ખેલ કરવાની.
એટલે ચંપક કાકા ને બે આવો.
એટલે બે વારો.
બે આવો બે આવો.
આ ડીશ કોણ લેશે આ રહી?
એટલે ડીશ લ્યો.
ડીશ બે બે એ ખાટલા બેરો, ખાટલા બેરો કાકા, ખાટલા બેરો, ખાટલા બેરો, એ ખાટલા બેરો, ખાટલા બેરો, ખાટલા બેરો, ખાટલા બેરો,
બે આવો. બે આવો. એટલે એ રંગ બદલ્યો છે.
ખાટલા બેરો. બે બેઠો તા, બેઠો તા, બેઠા તા, બેઠા તા, બેઠા થાવ. રંગ એનો નથી બદલાણો, રંગ આપણો બદલાણો છે. હવે અસર કરે છે ધીરે ધીરે. હવે ખેલ તમે જોયા રાખો. હવે તમારી એ તને ખબર પાડું, તમારી એ ખબર પાડું. હવે કાકા જામ્યા છે. આજ તને કાયમ યાદ રહેશે મહેમાન ગતિ.
અરે હુરા ચંપક કાકા ચમ આમ બગડ્યા છે આટલા બધા યાર? ચ અમાય ઓંધા પહેર્યા હ, હમા કરો. ચંપક કાકા, શું થયું હ?
કોને?
ચમ આમ કરો?
કોણ કરે?
ચંપક કાકા, આ તમે આ મેગીમાં ધૂળ નાખી દીધી.
હા.
આ ચમ ધૂળ ને બૂળ બધું ખાવા?
કરો, બેઠા થઈ જાઓ. બેઠા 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 આમૂલ કોઈ બેહો. પગ
અલ્યા,
મેં ધોઈ નાખી હે. મેં ધોઈ નાખી હે.
એટલે પણ તમે પણ મારી વાત તો સાંભળો,
પેલા હરખા બેજો, હરખા બેજો, હરખા બેજો, હરખા બેજો, હરખા બેહો, હરખા બેહો,
કાકા બે આવો બે આવો.
મારી વાત તો સાંભળો પણ ચંપક કાકા.
શું હો
હરખા રાખો પગ.
પણ એમને તમે આમ ચમ કરો?
કોણ જીમ કરે?
હા, હમણાં લથડિયા ખાધા હતા, ચશ્મા હતા પહેરે, ચમ આમ કરો?
હું લથડિયા કહું?
આ કોણ ખાય?
આ ચશ્મા વાંધા કોને પ્યારાયા પાછા?
આને આને
મને વાંધા ચશ્મા પ્યારાવા મને.
શ્યાં
ચશ્મા રેડી જ છે.
ઈ વેયાડી જ છે.
નક્કી કઈ હતું તું
કહી દે.
મેં તને કીધું તું ને, કીધું તું ને, કીધું તું ને કે આ પાણી પીધા પછી ના દામ કરે છે.
હ ચંપક કાકા. હુરાય હુરાય હુરાય
પૂરા આમને નકા
લે નથી
અલ્યા બે હારો, અલ્યા
પતાડી આવશે.
હુવાનો કુદામ નહીં મારે નહીં
હુરાવ હુરા.
અલ્યા અલ્યા નહીં હુવો હવે ઈ.
માર માર નહીં હું
અલ્યા પણ લકરા કાકા, તમે શાંતિ
અલ્યા ઈ નહીં હુવો હવે.
હા ત્યાં પગમાં દે ચાલ્યો
રાખો ને.
હવે નહીં હુવે, નહીં હુવે, હવે ના હુવે.
બધું.
એમને આમાં શું હોય, કંઈક થયું હોય છે રાતે બાતે કઈ. આમાં શું સીધે ને હારેલા નહીં ને ગામડામાં, ગામડામાં ને હારેલા નહીં ને એટલે કંઈક થયું હોય છે.
એટલે ચાલ્યો એ શેઠ ચાલ્યો. મારો બોરની લાઈન વાળવાની હે પણ હવે કાકા મૂકી ના જવાય,
જા ને કોણ ના પાડે?
મૂકીને જવાય.
યાર અલ્યા આપણે કરશે આ જતા રહ્યા હોય આમ જવાય નહીં ને, જતા રહે શું કરવાનું?
ચા હા એટલે હવે કાકા યાર પ્રોગ્રામમાં લાયા છે પણ હવે હવે શું કરવાનું?
હાલો હું નીકળું
દા તું ચા
એ
કાકા
ચાહીને આવા મહેમાન તમે લઈને આવો છો?
નીકળું હવે.
મેં તમને ના પાડી હતી કે આવા મહેમાન ના લાવશો.
ઓલો એમ કહેશે ક્યાં ક્યાંથી આવા મહેમાન લઈને આવ્યા હો, તો એમ કહેશે ઓલો તમારા કરસનજી હારે આવ્યો.
પાડ દઉં.
કહેવાનું હોય મેલો ભો લઈને પાછો.
અરે એ એ શ્યાદા શ્યાદા ચાલ.
એટલે એટલે શેધાના
અરે
શું છે લે આમને?
શ્યાદા
પણ આમ હોય
કેશાજી ધારો ને.
ચંપક કાકા હ તું શાંતિ રાખ. શું થયું કાકા,
કોને
ચમ આમ કરો?
કોણ એમ કરે? કોણ એમ કોણ કરે?
આ શ્યાદાને પાટું માર્યું તમે.
મેં માર્યું એટલે મેં માર્યું પાટું.
અલ્યા
આખો પડી ગયો, પડી ગયો.
શ્યાદા કાકાની વાત સમજ.
મને એમ કે ના રવાના જો હું જઉં.
અલ્યા બે આવો બે આવો.
એટલે બે આવો. એટલે ચંપક કાકા ના જવાય, અત્યારે અડધી રાત થઈ.
અલ્યા ચંપક કાકા એવું નહીં કહેતા પણ અડધી રાતના હવે ત્યાં જશો તમે?
હાથ હજડબમ તમારો ચાલ્યો હ, હજડબમ ચાલ્યો. પેલા એક સોડો.
હાથ મૂલ હાથ મૂલ હાથ મૂલ હાથ મૂલ
અલ્યા એ અલ્યા શ્યાદા શ્યાદા
ભલા કરશન કાકા, તમે આમને કયો નકર મેટર થઈ જાય મેટર.
હાથ.
ચમ આમ કરો હો પણ ચંપક કાકા?
મેં કઈ કર્યું?
ચંપક કાકા ઓલો ગજવાડી દેશે હામી.
એ
ભોડાળો ડોહો ચહી લાયો ભોડાળો
એ એ એ મારી વાત,
એટલે શ્યાં હતા મારા કાકા એવું ત્યાં કયો કે
ભોડાળો છે.
એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કરસનજી, મારી વાત સાંભળો.
શું લખરા કાકા?
તમે ક્યાં તને કયો તા કે વડીલ હામું જીમ ફાવે એમ તો ના જ બોલાય. ઈ ચાંદ ને ચમાયા ચમાયા ઈ તો વડીલ હારા, મારા જેવો હોય ને તો ચાંદને પાડી દીધો હોય. આ વડીલ હારા, મહેમાન હારા હે,
શ્યાં હતા હવે આપણે ધ્યાન રાખ થોડી.
ધ્યાન રાખ ને.
મહેમાન હારા નકર ચાંદને પાડી દીધો હોય. મોટી ઉંમર નાનો નાનો મોટાનો ટાળો રાખતો તમે મહેમાન હાસવતા આવડે હક નહીં તમને.
હારું લખરા કાકા, તમે પાછા બંધ રહો નરા, તમે એમને ચાવી ભરો હતી.
સોડો એક સોડો એક સોડો
શું કીધું એ? શું કીધું?
ઈ તમારું અપમાન કરે, નાના મોટાનો ટાળો નથી રાખતો.
આવો ડોળાળો ચાહી લાયો.
ઉભો ઉભો થાય, ઉભો થાય, આ ઉભો થાય,
એટલે અરે શ્યાં હતા, શ્યાં હતા,
એટલે
ઉભો થાય, આખો થા.
શ્યાં હતા?
હવે તમે આમને કહી લો, મને હવે મારે નહીં, નકર એને આમની પથારી ફરી જાય પથારી.
થોડો કાકો ભેજન બુડા. હા, થોડો કાકો બેજા,
એકાલી કરશે એકાલી કરશે ને ચીકો, એકાલી કરશે ને ચીકો.
થોડો કાકો બેજા, થોડો.
બહુ ડાયો થાય ને આ તે.
કાકા મારા હે એટલે
બહુ ડાયો થાય આયો તારનો કાકા કાકા કરે પણ મનનો મેલો હે લ્યો એક સોડો
લ્યો જુઓ કાળ સડે રે મને તો.
અલ્યા હશે હવે મારા કાકા, મારા કાકા.
સારું હશે, હાલો તમે કયો એટલે જવા દો.
મારા મારા મને પાછો ડા ઓલું કરે.
અલ્યા અલ્યા
કાકા
એટલે કરશનભાઈ તમે
જાની જાની
મને તો
કાનમાં
જાની જાનનો જાનનો
કાકા એ મને ઠોકી એક તો હે.
એટલે ચંપકલાલ કાનમાં ધાક પાડી દીધી તમે
મને તો ભલે માર્યો પણ કાકા તમને માર્યા તમને.
કરશન ને.
પણ કાકા એવું કઈ નથી, તમ ચમા મારું આટલું બધું.
તું હેઠો બે.
મારી મારી વાડીએ બધો હોબાળો કર્યો કાકા તમે.
એક એક ને સોડો.
એટલે એટલે શેઠ, એટલે શેઠ ઉભા થા, ઉભા થાવ શેઠ, ઉભા થાવ તમે. આ બેહો કાકા. અરે માથાકૂટ ના કરશો, આ બેહો બેહો.
એક મિલી હોય
કાકા શું થયું?
અલ્યા
હમ અલ્યા એ ચંપક કાકાએ તો ભારે કર્યો. શું થયું હે કઈ ખબર ન પડતી બધા. કેશાજી ઘડીક આવો ને તમે સમજાવો ને કાકા.
હા કેશિયાજી તમે સમજાવો.
આવો આવો. હા
કેશિયાજી હવે તમારો વારો, તમે સમજાવો.
શ્યાં હતા કેશાજી?
એ કોઈનું નથી સમજતા, હવે તમે સમજાવો.
ચંપક કાકા, શું થયું?
આ એ બહુ આ એ બહુ દોઢ ડાયો હો, આનો બહુ વિચાર રાખો.
ચમ આમ કરો છો?
એક સોડો તે પાટું ઠોકો
ચમ આમ કરો છો? શું થયું
શું કોને શું થયું?
તમને? શું થયું છે? ચમ આમ કરો છો તમે?
કોણ
સોડો સોડો.
ઉપર
એટલે એ
ઉપર આ હે આખો જતો રે.
કેશાજી તમે કેશાજી ઉભા થાવ.
ચંપક કાકા શાંતિ રાખો.
બધા ચંપક કાકા ચમ આમ?
કેશાજી હે એ કેશાજી બધું.
મો ભાઈ માણા હે.
જે હોય કેશો બીજો, મારે કઈ નહીં જોવાનું.
ખમો ખમો.
આમાં દબાય, આમાં દબાય.
આ
આ પડખે બેઠો હે ને એ ઓશીનો નથી. આ જે તમારી જોડે તમારા હાથ દબાવવાના પડખે આ રહ્યો ઈ શ્યાતો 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 અડાડો એને એક મેલો ના કોણી.
હેઠો ઉતર ને, ખાટલામાં જાય.
એ શ્યાં બધા હેઠો બે ના બુડા.
હેઠો ઉતર.
હારું હારું કાકા.
ના ના તાણે એવું નહીં, પણ તાણે વડીલ ભેગું જોડે તો ના જ બેવાય. તાણે તમે મહેમાન કહેવાય, છોકરા કહેવાય,
હશે પણ લગરા કાકા ભૂલ થઈ જાય, તમે શું નરા
આપણા વડીલ કહેવાય,
વડીલ કહેવાય, અને વડીલની મર્યાદા જાળવવી પડે.
વડીલ
તમે
શ્યાં જા
મર્યાદા જાળવે.
જોડે બેહો.
હેઠો બે આ જે આ
સારું હશે. હાલો ને કરશન કાકા.
શેઠ ને ઠોકો, શેઠ ને ઠોકો, શેઠ.
એટલે એ
લે શેઠ
વળી ઉતર, વડીલ કહેવાય. હેઠો જા, હેઠો જા, હેઠો જા.
એટલે શેઠ પણ તમે તમે
ચશ્મા વાંધા પહેરાવો મારે ચશ્મા.
કાકા એ શેઠ હે શેઠ.
આ લ્યો હમા પહેરો, હમા પહેરો, હમા. અત્યારે હું હતા હમા. હા, એમના તમે સમજો ને શેઠ પડ્યો.
હું એ હેઠે ઉતરી જાઉં કે હું આ જોડે જ બેહું?
તું બેસ, તારે જવાય નહીં. તું તો મારો ભાઈ બન.
અમને મારે હ બધાયને, એમના સાથીદારને કઈ કહેતા જ નહીં.
એવું નહીં, હું કહું હાલો કરશન કાકા તમે અહીંયા આવો, એક વાત કહું તમને.
તારેક બે હો કાકા, હું આવું પાણી પીતા આવ્યો.
બે આવો, અમે આવી અમે પાણી પીતા આવો હાલો. મને ચમ એવું લાગે, મને ચમ એવું લાગે હે કે આમાં ઓલા લગરા કાકાનો જ કંઈક હાથ હોય.
એટલે હા માર બેટું એ કાકાને લઈને આમ જ્યો તો ખરો,
હમ હા, અને પાછું પાણી નતું પાયું ને.
કઈ વાંધો નહીં, હાલ ને બે તો ખરો, કારણ નકર પછી કાકાને ઘરે પોકાડવી.
હાલ ઘડીક બી આવી જોવી એમનું. હા
ચંપક કાકા શાંતિ રાખો થોડી.
આ શું થયું દાદા?
તું ક્યાં ગયો તો અત્યારે લગીન?
આ ડબલો જોવા ગયો તો.
સોડો સોડો
તું એક ગગા આ બાજુ બે થોડોક કાન ચંપક કાકાને એક તો
સોડો સોડો, આને એક પેલા લગાવી દે, એક
પગ દબાય.
તમે તે
પેલા લગાવી દે,
હાથ બોલ, હાથ બોલ, હાથ મારો હાથ ચાલે.
બે
લગાવી દે, લગાવી દે, લગાવી
અને અડધી રાતે, અડધી રાતે ભાંગવા
વાહ ગગો હ આપણો ચંપક કાકા.
હાય હાય હાય
છોકરું કહેવાય લે.
સંસ્કાર હારા આપે. અડધી રાતે રખો, રાતે રખડવાનું, અડધી રાતે,
ગગા મારા ગગાને
એટલે કાકા ઉભા થાવ.
અડધી રાતે
સોરી
કાકા છોકરા ના મારશો.
એટલે ગગલા
તું ઈ ના જો, તું ઈ ના જો, તું ઈ ના જો.
જામ્યો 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 રંગ જામ્યો, રંગ જામ્યો, જામ્યો, હવે રંગ જામ્યો.
ઊભા થાવ, ઊભા થાવ.
ચડ્યા હા કાકા, હવે લેરમાં આવી, હવે મોજે. હવે હું કહેતો તો ને ચારનો કે અભી તો ટેલર હે, પિક્ચર અભી બાકી હે. હવે પિક્ચર ચાલુ થયું કરશન, તારું પિક્ચર ચાલુ થયું. હજુ જો તો જો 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 હજુ જો, હજુ આગળ જો.
કાકા કાકા ક્યાં હજર કરી હો.
બે સોડી
બેજો કરશન ભાઈ,
એટલે અહીંયા ના બેવા ક્યારે પગી હે નોપતા ગાય બગા છે.
મારે તો ક્યાર ભાંગી જઈ.
આમ તો આમ તો આઈન તો
હેઠા બે આવો.
ટાટું દુખવા માંડ્યું.
એવું નહીં, હમણાં મારી હતી ને એમાં ફેર હતો ભાવ, અત્યારે મારી એમાં ફેર છે.
હું શું કહું? હે હે કરશન કાકા, હું શું કહું?
તો ફારી પેટની સ્વાળી હો. દબાઈને પગ દબાઈને.
અલ્યા કેશાજી,
અલ્યા કેશાજી, પગ દબાવો ને.
કેશાજી કાકા, કાકા શું તારીખ તમે હવે
શેઠ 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 રહી ગયા હજુ બાકી શેઠ.
કાકા,
ચંપક કાકા
કાકા, હું ઘરે જઉં.
બેહો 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 બેહો.
ચંપક કાકા નો હું થયું હ કઈ ખબર પડતી નહીં. ચંપક કાકા,
આમ હોય હાવ.
શું થયું?
શેઠ નહીં મારે.
કોના
ચમ આમ કરો?
કોણ આમ કરે?
ગાંડા ગણા તમને, ગાંડા ગણા હે તમને, ગાંડો ગણા
પણ ચાંદના
મને
હે.
તોફાન કરો હો તમે,
ગાંડો ગણા?
ચારનો
મને
તોફાન.
ચારનો ચારનો ગાંડો ગણા.
મને
પણ ચાંદના તોફાન કરો હો તમે.
સોડો સોડો.
છાતીમાં વરગાડી.
તારું કહેવાનું શું થાય એટલે એમ કહી દે મને. એ સડાઈને અમને ખવડાવો સોડવા માંડ્યા.
એના દીધો બધા ભૂખ્યા થયા હ. ઓલો શેધો પ્રોગ્રામ પ્રોગ્રામ કરતો તો પ્રોગ્રામ ની પત્તર ઠોકી નાખી તમે.
મેં મેં
તમને ક્યાં હે, તમને ક્યાં હે પત્તા ઠોકી?
તમે જ નાખી ને ધૂળ.
મેં નાખે એમ?
હા હા, આ જો આ તપેલું
મેં નાખે શું?
હા બતાવો.
આખું ધૂળ ધૂળ ભરી
આ
ધૂળ ધૂળ કરી નાખી.
દીધું.
જો તમે.
મેં નાખી હે, મેં નાખી હે. ના ના, એક તો મને તો સોડવા માંડ્યા હે.
અલ્યા કાકા, આ શું તારીખ તમે?
ચંપક કાકાએ આ તો વસોડી નાખ્યા.
બે એ કાકા, હું ઘરે જઉં હો.
લખાજે. એટલે આને ક્યાં નો એન્ટ્રી માં એન્ટ્રી મારી? તું આખા મારા પ્લાનની પથારી ફેરવી. તું જે પેલા આય તો આયો તું ઘડી ખમો રહ્યો નહીં. તું આય મારા મા માન પ્લાન જામ્યો તો મારો પ્લાન મારો સક્સેસ નહીં થયો. એટલે આને ક્યાં લ્યા, એટલે આને શું થયું હે? કઈ થયું છે?
એ શ્યાધા,
એટલે આ કઈ નથી તો બે બે જા, હેઠો બે જા, બે હેઠો બે જા.
આ ચમ આમ કરે?
કઈ નથી થયું મને, બેહવાનું નહીં.
તો ચમ આમ કરે?
લે આ.
ના, હેઠો બે.
જો આ શ્યાધા,
એક એક હતો અને બીજો થયો, એક હતો અને બીજો થયો.
આ એમ કરે હ. આ ચંપક કાકા એમ કરે કઈ હોય.
હજુ પીવડાવવાનું બાકી છે.
લે આ.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
રે ઘડીક રે. એ મૂલજી, હેઠો બે જા ઘડીક તું.
હેઠો બે જા.
એટલે આ કોણ છે?
મૂલજી, મૂલજી, હેઠો બે જા, હેઠો બે.
લે.
એ શ્યાધા, અરે લગરા લગરા કાકા આવો.
આવ.
આ બે આવો,
શું એટલે મારું શું હે? મને શું હે?
આ બે આવો પેલા.
મને શું હે પણ એટલે એટલે પણ મને શું હે?
લે ઓલું પોતડું.
તું મને મને તું મેલ પણ મને શું હે?
ના ના, બેહો તમે આ હેઠા પેલા.
પણ આ બે આવો જ ખરા.
પણ મને શું હે?
એ ચંપક કાકા, ઘડીક હો, ઘડીક જ તે ઘડીક હો.
ઘડીક.
હું નહીં હું હું નહીં હું આનો.
હા હા, એ એ પગ દબાવો, પગ દબાવો.
એ ચશ્મા લાય,
શેઠ તમે ઓલા ચાલો.
લગરા કાકા હે બે
લાવ ને ઘડીક મને કહેવા દે.
એટલે પણ મને શું છે? એટલે મને શું છે?
બે આય બે હવે જો સાચે સાચું કહેજો, નકર મજા આવશે નહીં.
શું છે ભાઈ કે ને તું કશું સાચું સાચું શું હે બોલ.
હા, ગામ જ મેળવી ના. હા હા, હવે તું સાચું ના કહેતો. ચંપક કાકા અરે શું કર્યું હોતે?
એટલે આ કશું નથી કર્યું મેં.
લગરા હજુ સાચું કહેજે, ચંપક કાકા અરે શું કર્યું હો? ગામ જ મેળવી ના. હમ હા, હવે હા,
તમે જ એમને આમ લઈને જતા, તમે જ તે.
એટલે આ કશું નથી કર્યું, કશું નથી કર્યું મેં. તમને એવું લાગતું હોય,
સાચું બોલ, સાચું બોલ.
સાચું બોલો,
તમને એવું લાગતું હોય, એવું લાગે હે, મેં કશું નથી કર્યું. એટલે આ
લગરા ગામ જ મેળવી નહીં છોડે, ભૂકા કાઢ છે.
સાચું કહી દીજો, સાચું.
જો કરશન કાકા,
બોલ બોલ.
તમારા હા ભળું જ છે, સાચું તાણે સાચું, હા ભળું જ છે.
હા હા,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એ પોટલી જાજે પોટલી.
એ એ આન લઈ જા.
અલ્યા એટલે તું
એ શેઠ, આન રાખો ઘડી.
એટલે
તું જાન આઈથી તું
શું કે
પોટલી પોટલી કરે હ.
માર
કરશન કાકા, આ તો કે બોટલી.
તું જા. એ એ
તારે ઉભા કરો.
એ એ રો ભાઈ, પેલા ચંપક કાકા લઈ લે અહીંયા, પછી એ લગન ચાલતી
આ એક ડાબડી મોટો હા નહીં ખાતો.
ચંપક કાકા લ્યો.
સાધા તું સાધા તું લગન ચાલ.
હા જો, જગજો
મને મેળ એટલે પણ
એ હા હા હા, બળ માંગ્યું
કાકા.
તું ચાલ.
હોય.
પોટલી એટલે આજે ધોય.
ઓય,
ઓય ઓય, લખરાને દ્યો, લખરાને દ્યો.
ઓય.
ઓલો ડોહોય તે બધા પ્લાનની પત્તર ઠૂચી નાખી.
હા, બધા કાકાને આમને જ રેડી કર્યા હોય. હું તને કહેતો હતો ને.
હવે હે ને ચંપક કાકાને ઉઠાવો, ખાટલા હોતા ઘરે લઈ લો.
હા હાલો કરીએ.
હાલો,
હા, ચંપક કાકા.
હટ,
ઉઠાવો ખાટલા. બોલ.
એક બે આને વરગાડ ને વરગાડો ખરી વરગાડો.
એ ચંપક, ચંપક કાકા ઉઠાવો કાકા ને એક તો
રવા દો, રવા દો કાકાને.
મારી વાડીની તો પત્તર ઠૂચી નાખી.
ઉઠા.